વડોદરા જિલ્લાની સાવલી 135 મત વિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદારના ઇનામદાર પરિવાર સંચાલિત તેઓના પિતા સ્વર્ગીય મહેન્દ્રભાઈ જશભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ થકી પ્રતિવર્ષ સર્વ સમાજનો ભવ્ય અને વિશાળ નિઃશુલ્ક સમૂહ લગ્નોત્સવ સહિતના અનેક સેવાકીય પ્રવૃત્તિઓ માટે જાણીતા કેતન ઇનામદારના 48મા જન્મદિવસની ઉજવણી પણ સેવાકીય પ્રવૃત્તિઓથી કરાઈ હતી. તેઓના મતવિસ્તારની પ્રાથમિક શાળાઓમાં કાર્યકરોના હાથે ચોકલેટ સહિતની સામગ્રી વહેંચી હતી અને સાવલીના પ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિર hall, Arts and Commerce College, GIDC સંકુલ અને ડેસર તાલુકામાં આવેલી સ્પોર્ટ્સ યુનિવર્સિટીમાં રક્તદાન શિબિરનું મેગા આયોજન કરવામાં આવ્યું હતું. સાવલીના ભીમનાથ મહાદેવ મંદિરે સહપરિવાર પહોંચી સમાધિ મંદિર અને મહાદેવની પૂજા અર્ચના કરી તેઓના માતૃશ્રીના આશીર્વાદ મેળવ્યા હતા. જ્યાં ડેસર, સાવલી નગર અને તાલુકા સહિત જિલ્લાના ચાહકો, સમર્થકોનું હજારોની સંખ્યામાં ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. ભાજપના હોદ્દેદારો, કાર્યકરો, રાજકીય અને બિનરાજકીય સરકારી અધિકારીઓ સહિતે પણ કેતન ઇનામદારને જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી અને સાવલી નગર અને આજુબાજુની શાળાઓના વિદ્યાર્થીઓ, નગરજનો માટે મહાપ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી હતી.
આજરોજ સાવલી 135 વિધાનસભાના લોકલાડીલા લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારનો જન્મદિવસ હોય તેના ઉજવણીના ભાગરૂપે આજે ચાર જગ્યાએ અલગ અલગ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં એક સાવલી ભીમનાથ મહાદેવનું મંદિરનું, બીજું સાવલી જીઆઈડીસી, મંજુસર જીઆઈડીસી, ત્રીજું Arts and Commerce College Savli અને ચોથું ડેસર તાલુકાનું સ્પોર્ટ યુનિવર્સિટી. ચાર જગ્યાએ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે તથા સાવલી તાલુકાના આજુબાજુના ગામોમાંથી દરેક સ્કૂલમાંથી બાળકોને ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા મિત્રો અહીંયા ભીમનાથ મંદિરમાં કેતનભાઈએ પૂજા રાખી છે. પૂજા પત્યા પછી તરત જ ભોજનનું આયોજન રાખ્યું છે અને બધા કાર્યકર્તાઓ અહીંયા ભાઈને મળવા આવી રહ્યા છે.
Bureau report, Khabar Gujarat live.